નમસ્કાર મિત્રો, તો આજે આપણે દિલીપભાઈને આપણે પૂછ્યું કે ત્રણ ચાર ગાયો રાખતા હોય તો ગૌમૂત્ર કેવી રીતે એકઠું કરે છે તેના વિશે આપણે આજ જાણશું. તો દિલીપભાઈ, તમે જણાવશો કે ત્રણ ચાર ગાયો રાખતા હોય અને ગૌમૂત્ર એકઠું કરવું તો કેવી રીતે કરવી તેની વિશે અમારા દર્શક મિત્રોને જણાવો.
હા, હવે આપણે ગાયનું ગૌમૂત્ર પ્રાકૃતિક કૃષિ કરતા હોય તો ગૌમૂત્રનો ખૂબ મોટો રોલ હોય છે, કારણ કે ઉપર છંટકાવ કરવામાં દવા બનાવી હોય તો ગૌમૂત્રથી જ થતી હોય છે. એવી રીતના જીવામૃત બનાવવું હોય તો ગૌમૂત્રનો જ ઉપયોગ કરતા હોય છે. તો ગૌમૂત્ર લેવા જઈએ તો એમ ગાય પાસે લેવા જઈએ તો એમાં પૂરે સો એ સો ટકા મળે નહીં, ક્યારેક મળે ક્યારેક ના મળે. તો આપણે એના માટે થોડોક પ્રશ્ન હતો કે ગૌમૂત્ર ઘટતું, બરોબર. પછી અમે આવી રીતના આ ફરજાની જેટલી જગ્યા છે ગાયોની એ પાકી કરી દીધી છે સિમેન્ટ કોન્ક્રીટથી. સિમેન્ટ કોન્ક્રીટથી પાકું કરીને એનો આવી રીતના આમ બે બાજુથી વચ્ચે ઢાળ આપેલો છે, એટલે આ સારી બાજુ બંધાય છે પશુ ગાયું અને વચ્ચે ઢાળ આપ્યો છે. તો આ ઢાળમાં આ રીતના અહીંયા એસી લીટરની એક આપણે કુંડી બનાવી છે. અહીંયા નજીક આવી જાવ ને તો તમને બતાવી દઉં.
બરાબર
આ એસી લીટરની ટેન્ક બનાવી છે. આમાંથી ડાયરેક્ટ પાંત્રીસ લીટરના કે ચાલીસ લીટરના બે કેન ભરવો હોય તો એ આખું ભરાઈ જાય, એટલે બે કેન ભરાય. અહીંયાથી ગૌમૂત્ર અંદર જાય, કચરું કઈ હોય તો અહીંયા અટકી જાય અને એક સાઈડ અહીંયાથી છે જવાનું.
બરાબર બરાબર
પછી ભરવા ટાઈમે ખોલીને અહીંથી ડાયરેક્ટ આમાં અંબાઈ જાય એવી રીતના ભરાઈ જાય છે. તો ટૂંકમાં એક ગાય હોય તો દસ લીટર આસપાસ ગૌમૂત્ર એકઠું થાય છે. એટલે આપણે જે જરૂરિયાતનું હોય ગૌમૂત્ર એ સો એ સો ટકા એકઠું થઈ જાય છે. અને પાકો ફરજો છે તો આવી રીતના ગોબરનો ઉપયોગ થતો હોય તો આવી રીતના ચોખ્ખું ગોબર પણ સીધે સીધું ડાયરેક્ટ લઈ શકાય છે. અને ગોબરનો ઉપયોગ અમે માનો કે અડાયા કે અગ્નિહોત્ર કંડે એવી રીતના બધું બનાવતા હોય તેમાં ગોબરનો ઉપયોગ, પછી ધૂપબત્તીમાં જરૂર પડતી હોય તો આવું ચોખ્ખું ગોબરની જરૂર હોય તો પાકા આરસીસી કોન્ક્રીટ છે તો ચોખ્ખું ગોબર પણ સારી રીતે મળી જાય.
હા,
એવી રીતના ગૌમૂત્રનું સારામાં સારું કલેક્શન કરવા માટેનું કોઈ જો હોય તો એનું માધ્યમ આ.
બરાબર. અને અમારા દર્શક મિત્રોને એ જણાવો કે એક ગાયથી કેટલા એકરમાં આપણે ખેતી કરી શકીએ છીએ? તો પ્રાકૃતિક ખેતીમાં.
માનો કે હા, અમે દસ એકરમાં પ્રાકૃતિક ખેતી કરીએ છીએ, બરોબર. તો દસ એકરમાં અત્યારે અમારી આગળ ત્રણ ગાયું અને બે બળદ છે, તો એટલું પર્યાપ્ત છે.
બરાબર બરાબર
ક્યારેક તો ગૌમૂત્ર સંગ્રહ પણ થતો હોય, એકઠું થાય વધી પણ જતું હોય. પછી એ ક્યારેક ચાલુ સિઝનમાં એક બે વખત પિયતમાં પણ ગૌમૂત્ર આપી દઈએ જો સ્ટોક થાય તો.
બરાબર.
બાકી જીવામૃત બનાવીને જીવામૃત થી જ ખેતી કરીએ. એટલે દસ એકર જમીનમાં અમારે ત્રણ ને બે પાંચ પશુ છે ને તો પાંચ તો પર્યાપ્ત છે એમ, એટલે વધુ જરૂર નથી પડતી.
તો અમારા દર્શક મિત્ર, બીજા ખેડૂત મિત્રો છે તેને એવો અંદાજ છે, એવું છે કે પ્રાકૃતિક ખેતી કરવી હોય ને તો ગાયની જરૂર છે બહુ વધારે રાખવી જોઈએ. તો
ગાયની જરૂર છે, ખૂબ જ જરૂર છે, પણ મેનેજમેન્ટથી કામ કરીએ તો ઓછી ગાયે પણ થઈ જાય છે.
બરાબર
આમાં અમે ગાયના ગોબરમાંથી અમુક ટકા ગોબરને સૂકવીને પાવડર કરીને ઘન જીવામૃત બનાવી નાખીએ, એટલે ઘન જીવામૃત હોય એટલે દેશી ખાતરની જરૂરિયાત ઓછી પડે. એવી રીતના એ સિવાય ગોબરમાંથી અડાયા બનાવીને પણ વેચીએ છીએ, ગોબર પાવડરમાંથી ધૂપબત્તી બનાવીએ, પછી એ સિવાય પંચગવ્યમાં બધી ગોબરનો અને ગૌમૂત્રનો ઉપયોગ થતો હોય, બધુંય થઈ જાય છે એટલા પશુમાં. તો હું એમ કહું છું કે દસ એકર જમીન હોય તો બે ને બે થી વધુ, ટૂંકમાં વધીને ચાર પશુ હોય તો ચાર ગાય ગાય કે બળદ બે ચાલે. જેને કુંધ હોય એ બધી જ પ્રાકૃતિક ખેતીમાં હાલે. બળદ ને કુંધ હોય બળદ ચાલે, ગૌવંશ બધો ચાલે, પણ કુંધ વગરનું માનો કે જર્સી કે ઇલેક્ટ્રિક એ નહીં હાલે. એનું ગૌમૂત્ર કે ગોબર એ સુપાચ્ય નથી હોતું, એનું આતર જ ટૂંકું હોય, ભેંસનું આતર ટૂંકું હોય, એટલા માટે એના ગૌમૂત્ર ગોબર ન લઈ શકીએ.
બરાબર.
gay Mata એક જ એવું છે કે એનું આતર એકસો ને એસી ફૂટ આસપાસનું હોય છે, એકસો સાહીઠ એસી ફૂટ, જ્યારે બીજા અન્ય પશુનું ખાલી સાહીઠ થી એસી ફૂટ હોય. એટલે લાંબા આતરને કારણે એનું જે ખોરાક ખાધા પછીનો માનો કે ગોબર છે તો એ સુપાચ્ય ગોબર આવતું હોય છે, એટલે એ ગોબરની ગુણવત્તા પણ સારી હોય છે. અને આ સિવાય પ્રાકૃતિક ખેતી કરતા હોય તો ભેંસનું કે અન્ય જર્સીનું ગોબર ટૂંકમાં ન વાપરી શકીએ, એને ગોબર ન કહેવાય, છાણ કહેવાય.
સાણ.
આ એક જ વસ્તુ ગાયના ગોબરને જ ગોબર કહેવાય. અને સારામાં સારી ટૂંકમાં ક્વોલિટી ગોબર પ્રોડક્ટ ગણો તો ગાયના ગોબરની જ હોય, કારણ કે એનું આતર જ એટલું લાંબુ છે, એ એનું દૂધ ખાવાથી નહીં ઘણા ફાયદા થાય એમ.